નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અઢારમી એપ્રિલે ફોર્મ ભરવા જનાર હોય લોકોને તેઓ સાથે પહોંચવા આમંત્રણ આપ્યું હતું. સુરતના અલથાણ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં હાજર રહેલા ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલે કહ્યું હતું કે તેઓ આગામી અઢારમી એપ્રિલના રોજ ફોર્મ ભરનાર છે. દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાદ સૌથી વધારે લોકો નવસારી લોકસભાની સીટ પર ફોર્મ ભરનાર ઉમેદવારને સમર્થન કરે છે, ત્યારે અઢારમી તારીખે સવારે નવ વાગ્યે સૌને નવસારી પહોંચવાનું આમંત્રણ સી આર પાટીલે આપ્યું હતું. અઢારમી એપ્રિલના રોજ બાર વાગ્યે સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરશે.
નવસારીનો ઇલેક્શન નથી લડતો, અહીં બેઠેલા તમામ લોકો એ નવસારીનો ઇલેક્શન લડવાના છે. અઢારમી તારીખે સવારે દસ વાગે નવસારી બધા પહોંચો. આપણે બાર વાગે ફોર્મ ભરવાનું છે, તો સમયસર ત્યાં પહોંચાય એના માટે હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ દર વખતે આશીર્વાદ આપવા માટે ફોર્મ ભરતી વખતે આવો છો. આખા દેશમાં ફોર્મ ભરતી વખતે મોદી સાહેબ પછી જો કોઈ સૌથી વધારે લોકો આવતા હોય તો નવસારી સીટ પર સપોર્ટ કરવા માટે આવે છે. મારી ફરીથી આપ સૌને વિનંતી છે કે અઢારમી તારીખ ગુરુવાર આપ સૌ દસ વાગ્યા સુધીમાં નવસારી પહોંચી જાઓ, પછી જગ્યા નહીં મળે. એના પહેલા સમયસર પહોંચવા માટે ફરીથી આપને વિનંતી કરું છું. આજના કાર્યક્રમમાં અગત્યની એક